એટલે પ્રશ્ન એવા પ્રકારનો છે કે satsang ની અંદર સમજાવવામાં આવે, દ્રષ્ટિ આપવામાં આવે, કહેવામાં આવે અને એનો અર્થ હોય એ વ્યક્તિ પોતાની રીતે કરે. એટલે જે વસ્તુ અખાએ કીધું છે કે આંખનું કાજળ છે એ ગાલે ઘસે, એટલે જે કરવાનું ન હોય એ કરી નાખે. એટલે એ શું કામ એને એમ કે એ થાય છે એની પાછળ શું છે, એમ
કેમ કે એમાંથી કેવી રીતના બહાર નીકળી?
એમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય. એટલે પેલી વસ્તુ એવી છે કે હું મારો એટલે કોઈ પણ વ્યક્તિ હોય પોતાનો સારો ભાગ છે ને એ બતાવવા ઈચ્છે, પોતાનો જે ખરાબ ભાગ છે એ બતાવવા ઈચ્છતો નથી. એટલે એ કોઈ પણ વસ્તુની વાત કરશે સામે તો એ વાત કરશે એ પોતાના સારા હિસ્સાની વાત કરશે. હવે સાધક એવી વ્યક્તિ છે કે સારા પાસાને ઉપસાવતી નથી, પણ પોતાનો જે કાળો ભાગ છે, જે બરાબર ભાગ નથી, જે અવ્યવસ્થિત છે, જે અરાજક ભાગ છે, એ અરાજક ભાગને સંતોની આગળ, સાધકોની આગળ જ્યાં એવું લાગે ત્યાં એ વ્યક્ત કરે. એટલે પ્રશ્ન અત્યારે એવો છે કે સાધના બધા લોકો કરે છે, પણ અહંકાર ગમે તે રીતે બચી જાય એવો પ્રયાસ છે. એટલે હવે તમે વિચાર કરો કે કોઈ પણ વસ્તુની આપણે રજૂઆત એની સામે કરશું ત્યારે કાળો ડાઘ છે એ નીચે રહેશે, સારો ભાગ છે એવું ડેકોરેટિવ કરીને આપણે રજૂ કરશું કે ડેકોરેશનની અંદર આ પડે, આપણું સારું લાગે, આપણે એમાં ઈમાનદાર છીએ, આપણે એમાં ઓથેન્ટિક છીએ, એવું બતાવવાનો આપણે પ્રયાસ કરીએ. એટલે મહત્વનો પાર્ટ એવો છે કે જીવન છે એને આપણે ખરેખર આંતર રીતે, મૂળભૂત રીતે એને આપણે ચેન્જ કરવા માંગીએ છીએ, આમૂલ પરિવર્તન કરવા માંગીએ છીએ કે આમ રગડ રગડ જે ગાડું હાલે છે એ હલાવવા માંગીએ છીએ. એટલે આમૂલ ક્રાંતિ જેને કરવી છે, જેની દ્રષ્ટિની અંદર જેને અંદર આવી ગયું છે કે મારે આ અહંકાર છે એનો બચાવ કરવો નથી, મારી અંદર જે પડેલી ખામીઓ છે એને ઢાંકવી નથી, એવા લોકો છે એ આમાં કામ કરશે. પેલી વસ્તુ છે એ આ કામ કરશે. અને જીવન છે, જીવન છે એની અંદર આપણે વ્યક્તિ જે વ્યક્તિ છે એ પોતે એકબીજા એકબીજાને સમજતા નથી. એનું કારણ એ છે કે એનું લેવલ જે હોય છે, લેવલ બોલનારનું લેવલ હોય છે અને સાંભળનારનું લેવલ હોય છે. બોલનાર જે લેવલથી બોલે છે અને સાંભળનાર જે લેવલથી સાંભળે છે એ બે વચ્ચે બહુ મોટું ડિસ્ટન્સ હોય છે. સામાન્ય શબ્દો શબ્દો ભાવો જે આપણા દ્વારા અભિવ્યક્ત થાય છે એના અર્થો અનર્થ રૂપે પ્રગટ થાય. એટલે વ્યક્તિ કંઈક બોલે છે અને બીજી વ્યક્તિ એને સમજે છે કાંઈ. આ પ્રોબ્લેમ તો નિરંતર છે કે વ્યક્તિનો બોલવાનો ઈરાદો, હેતુ, અંદરનો હેતુ કંઈક અલગ છે અને સમજનાર જે છે એનો ઈ આખી વસ્તુ હાવ અલગ રીતે સમજે છે. એટલે આ પ્રોબ્લેમ જે છે આપણે એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે પહેલા મને એવી તો ખબર પડવી જોઈએ કે હું જે મારા ફૂટપટ્ટી દ્વારા જે માપું છું, ફૂટપટ્ટી દ્વારા જે એનું વિશ્લેષણ કરું છું, ફૂટપટ્ટી દ્વારા જે એનો અભિપ્રાય આપું છું, માન્યતા કંઈક રાખું છું, તો એ બરાબર નથી એવું પેલા આપણને લાગે ખરું? આપણને એવું લાગે કે આપણે જે વ્યક્તિ બોલી રહી છે, જે વ્યક્તિ સંકેત કરી રહી છે કંઈક, એને આપણે સમજતા નથી એવું આપણને લાગે? પેલું આપણે એ ઉતાવળમાં નથી કે હું બરાબર છું, આપણે જસ્ટિફાઈ કરવામાં તૈયાર નથી, પણ મારી ભૂલ, મારી ખામી એને હું દૂર કરવા માંગુ છું ઈમાનદારીથી, એવો જો આપણો અંદરનો ઈરાદો હોય તો હવે ઈરાદો જો આપણો ઈરાદો હોય તો આપણું જે સાધન, જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, સમજવાનું ઇન્સ્ટ્રુમેન્ટ, એના ઉપર આપણને ભરોસો નહીં થાય. અત્યારે આપણે અન્ડરસ્ટેન્ડિંગ જે જે અન્ડરસ્ટેન્ડિંગ કરીએ છીએ ગલત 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 અને ગલતનો ટોટલ છે. જે અન્ડરસ્ટેન્ડિંગ કરે છે, જે અન્ડરસ્ટેન્ડિંગ કરે છે બધી ખોટી. કંઈક બોલે છે બાળક, કંઈક બોલે છે પતિ, કંઈક બોલે છે પિતા, કંઈક બોલે છે માતા, કંઈક બોલે છે મિત્ર, કંઈક બોલે છે ઓફિસર. તો અંદરથી જે અર્થો કાઢી છે આપણે, એ અર્થો હાવ ખોટા હોય છે. અને આ ખોટાની અંદર હવે આપણને એમ લાગે છે કે હવે અમારે આધ્યાત્મની જરૂરિયાત શું છે, અમારે આ ધ્યાનની જરૂરિયાત શું છે, અમારે આની જરૂરિયાત શું છે? તો એ કે જરૂરિયાત એટલા માટે છે કે જીવનનું જે આપણું યંત્ર છે, જીવનની અંદર આપણી અંદર ભાવનું યંત્ર છે, બુદ્ધિનું યંત્ર છે, ઇન્સ્ટિંક્ટિવ યંત્ર છે, મૂવિંગ યંત્ર છે. એ યંત્ર જેમ લાખો કરોડો રૂપિયાનું એક યંત્ર હોય અને લાખો કરોડો રૂપિયાનું યંત્ર હોય, એને તમે પેલા જ્યારે એનો યુઝ કરો હોય તો એને તમે પ્રેક્ટિસ કરાવે છે, લર્નિંગ કરાવે છે કે આ તમે જો યંત્રને તમે શીખશો નહીં તો તમે એમાં ધડાકા ભડાકા થઈ જાય છે.
તો આપણા યંત્રની અંદર આપણું યંત્ર છે, ક્યારે કયા યંત્રનો ઉપયોગ કરો, અત્યારે ઇમોશનનો ઉપયોગ કરો, અત્યારે બુદ્ધિનો ઉપયોગ કરો, અત્યારે ઇન્સ્ટિંક્ટિવનો ઉપયોગ કરો, અત્યારે મૂવિંગનો ઉપયોગ કરો, એ આપણને કાંઈ કરતા કઈ ખ્યાલ નથી. આપણી આગળ જે યંત્ર છે એનો ક્યારે કયા સમયે કેવી રીતે ઉપયોગ કરો, એટલે જીવન આખું ગોટાળા વાળું, સંઘર્ષ વાળું, પ્રેમ વિહોણું, સ્વાર્થી, સંકુચિત, જૂઠાણા વાળું, કપટ વાળું આપણે બનાવી દીધું છે. હવે આ બનાવેલું જે જીવન છે એ આપણને પસંદ હોય તો કોઈ સવાલ નથી, પણ એમ કે આ જે જીવન છે એ જેને જે લોકોને પસંદ નહીં હોય તો એ લોકો બીજાને અન્ડરસ્ટેન્ડ કરવા માટે, બીજા જે સેન્સથી બોલે છે એને અન્ડરસ્ટેન્ડ કરવા માટે કોમ્યુનિકેટ કરશે. કે તમે જે બોલો છો એનો તમારો અર્થ, એટલે હું મારો અર્થ નથી લેતો, જ્યારે હોય ત્યારે મને મારા ઉપર ભરોસો નથી, એટલે મારા ઉપર ભરોસો નથી એટલે હું સામે વ્યક્તિને કહું છું કે તમે જે બોલો છો એનો અર્થ તો હું આ લઉં છું, બરાબર છે? તો હવે ઈ ચોખવટ કરવા માટે પેલા આપણને તો આપણા અભિપ્રાય ઉપર ભરોસો હોય છે, તો પેલું કામ છે કે આપણા અભિપ્રાયને આપણે છોડી છે, અને આપણા અભિપ્રાયને છોડી છે ને આપણે જ્યાં જ્યાં એવું લાગે છે સતત રીતે કોમ્યુનિકેટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે મારા ચિત્તની અંદર તમે જે આ શબ્દ બોલ્યા એનો અર્થ તો આ આ મેં કાઢ્યો છે, સાચો છે ખોટો છે? તો એ જે કોમ્યુનિકેટ કરવાની જે કળા છે, એટલે કોમ્યુનિકેટ કરવાની કળા જીવનની અંદર કોઈ ઈચ્છા જ નથી કરી, પ્રગટ જ નથી કરી. અને કોમ્યુનિકેશનના અભાવની અંદર આ જીવનના જે સંઘર્ષો, તણાવો જે છે એ કોમ્યુનિકેશન નથી. હું કંઈક બોલું છું, બીજા કંઈક સમજી લે છે, બીજા બોલે છે, હું કંઈક સમજી લઉં છું, એની અંદર મને માઠું લાગે છે, સારું લાગે છે, પણ હું કંઈક ક્યારેય કરતા ક્યારે એવો પ્રયાસ નથી કરતો કે ખરેખર શું છે આ જીવન, શું છે આ જીવનના શબ્દો જે બહારથી આવે છે એ શબ્દોની અંદર કયા પ્રકારના ભાવો, કયા પ્રકારના હેતુઓ છુપાયેલા છે, મને કઈ ખબર નથી. એટલે કરવાનું એવું છે કે સામેવાળાને સમજવા માટે હૃદયની જરૂર છે, સામેવાળાને સમજવા માટે હૃદયની જરૂર છે, બુદ્ધિની સેજ કરતા સેજ જરૂર નથી. જ્યારે બીજાના હૃદયના ભાવને જ્યારે આપણે સમજવા છે ત્યારે એ ભાવને સમજવા માટે હૃદય સિવાય બીજું કોઈ એવું યંત્ર નથી કે સમજી શકશે. જે સામે બોલે છે એ જ્યારે આપણે હૃદયથી, જ્યારે ભાવથી આપણે એની સાથે જોડાયેલા હોય તો એનો અર્થ આપોઆપ જેવો એ કરે છે એવો જ અર્થ છે એ આપણી અંદર નીકળી જાય છે. તો આપણે એવી કેપેસિટી, આપણે એવો પ્રેમ પ્રગટ કરવાનો છે કોમ્યુનિકેટ પ્રત્યે, કોઈ આપણા જીવન પ્રત્યે, અને આપણા અહંકારથી અહંકારને એક બાજુ છોડીને આપણે આ પ્રયાસ કરવાનો છે કે ખરેખર બોલનાર છે એના ભાવને હું સમજી શકું. અને બોલનારના ભાવને સમજી શકવા માટે એક નવા પ્રકારના ડાયમેન્શનની તો જરૂર છે કે એ શબ્દ બોલે છે એ હું અહંકારના રેફરન્સથી નથી લેતો, અહંકારના રેફરન્સથી નથી લેતો, અહંકાર અલા રિએક્શનના રેફરન્સથી નથી લેતો, પણ હૃદયના ભાવથી કે આ વ્યક્તિ અત્યારે આ બોલી રહી છે તો એ કયા ભાવથી બોલી રહી છે, મને જે મને જે તીવ્રતા છે, મને જે ઝંખના છે એ બીજા લોકોને હું મિસઅન્ડરસ્ટુડ ન કરું, મિસઅન્ડરસ્ટેન્ડ ન કરું, એ મારા અંદરનો ભાવ છે. તો આવા અંદરના ભાવમાં આપણે હસવું, બીજાને કોઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન કરી, ગેરસમજણ ન કરી, એના પ્રત્યે કર્મ ન બાંધી. માણસ નિર્દોષ છે અને નિર્દોષ પ્રત્યે આપણે કોઈ પ્રકારના આપણે પ્રેજ્યુડાઇઝ દ્વારા, આપણા મનની માન્યતા દ્વારા આપણે એની અંદર થોપી. તો આપણે એવી સાધના કરવાની છે કે જેમાં હૃદય છે એ ખુલે, આપણી અંદર જે સેલ્ફ સેન્ટર છે એ છૂટે અને બધા લોકોને એવું લાગવું જોઈએ કે આપણે સેલ્ફ સેન્ટરની અંદર એટલા બધા જકડાયેલા છીએ કે આપણા આપણા સુખ સિવાય આપણે કઈ ચિંતન મનન કરી નથી શકતા, આપણા સુખ સિવાય. અને નવા પ્રકારનું જીવન જો આપણે જીવવું હોય તો આપણા સેલ્ફ સેન્ટરની બહાર આપણે જવું જોઈએ. અને આ સેલ્ફ સેન્ટરની બહાર જવા માટે આપણા હૃદયનો, આપણા ભાવનો આપણે અંદરથી વિકાસ કરી અને જીવન છે એને વર્તમાન, અત્યારે વર્તમાન મોમેન્ટની એટલી બધી જરૂર છે સાધનાની. આ વર્તમાન મોમેન્ટની અંદર આપણા ભયો, આપણા ક્રોધો, આપણા લોભો, આપણા લુચ્ચાઈ, આપણી કપટ, આ બધી વસ્તુ છે એ વર્તમાન ક્ષણ નહીં હોવાથી આ છે. વર્તમાન ક્ષણ હોય તો વર્તમાન ક્ષણ હોય તો એ અહંકારને બચાવશે નહીં, પણ વર્તમાન ક્ષણ છે એ પ્રેમને પ્રગટ કરવાની તક આપશે, શાંતિને પ્રગટ કરવાની તક આપશે, આનંદને પ્રગટ કરવાની તક આપશે. એટલે આપણી અંદર બે ઓપોર્ચ્યુનિટી છે, એક અહંકારને પોષવું, એક શાંતિને પોષવું, એક પ્રેમને પોષવું, એક આનંદને પોષવું. એટલે જીવન છે એ આપણે બનાવટી રાખવું છે, આર્ટિફિશિયલ રાખવું છે કે ખરેખર આપણે આપણા જીવનનું આમૂલ પરિવર્તન કરવું છે, જેમાં કંઈક લાગણી, કંઈક ભાવો, કંઈક પ્રેમ આપણી અંદર પ્રગટ થાય એવું આપણે ઈચ્છીએ છીએ કે આપણા એક નાનકડા એક ચોકઠું છે, અહંકારનું ચોકઠું, સ્વાર્થનું ચોકઠું છે, એમાં આપણે ફસાઈ જાય. એટલે આપણે આપણી જાતને પ્રશ્ન કરી છે કે આપણે કેવું જીવન પસંદ કરવું છે, કોન્ફ્લિક્ટ વાળું, પ્રેમ વિહોણું, અશાંતિ, અજંપા ભરેલું, જ્યાં પ્રશ્ન નથી ત્યાં પ્રશ્નનું નિર્માણ કરવું, એવું આપણું જીવન કરવું છે. આપણે અંધારાની અંદર તીર ચલાવી છે, આપણે જે કરી છે અંધારાની અંદર, અંધારાની અંદર સંપૂર્ણ વ્યવહારો કરી છે અને અંધારાની અંદર વ્યવહાર કરવાથી નિરંતર રીતે ગડબડ ગોટાળા અને અંદર એટલા બધા ઘા મારી દે છે કે એ પછી જીવનભર રૂજાતા નથી. આ જીવનભર તો નથી રૂજાતા, પણ અનંત જીવનભર રૂજાય એવા ઘાઓ આપણે પેદા કરી દઈએ છીએ. એટલે આ નો પેદા કરવા હોય તો આપણા આપણે આપણા અભિપ્રાયો, આપણી માન્યતા છે એને ચેલેન્જ કરવી જોઈએ અને બીજા લોકોના બીજા લોકો જે શબ્દો બોલે છે, જે ભાવો વ્યક્ત કરે છે એને રાઈટ સેન્સમાં સમજવા માટે આપણી અંદર આપણું જે સેન્ટર છે, સમજવાનું આપણું બુદ્ધિનું જે સેન્ટર છે એને આપણે છોડી છીએ, આપણે ઓપન કરી છે, આપણે અરીસો થઈ જાય છે અને એનો ભાવ છે આપણા ચિત્તની અંદર સીધે સીધો દાખલ થઈ જાય અને આપણે એને સમજી જાય કે આનો ભાવ તો અત્યારે આ છે, આનો ભાવ તો અત્યારે આ છે, ભલે આ શબ્દ આ બોલે છે પણ એના એવા પાછળનો હેતુ તો આ છે. તો એ જે હેતુ લોકો સમજી જાય તો પછી જે સંઘર્ષો છે, જે ગોટાળા છે, એ ગોટાળા એટલે એના માટે જે જરૂર છે એ વર્તમાન ક્ષણની જરૂર છે. એટલે આપણને ખબર પડતી નથી કે આ વર્તમાન ક્ષણની અંદર કયો વ્યવહાર કરવો, આ વર્તમાન ક્ષણની અંદર કેવો વ્યવહાર કરવો, ખબર જ નથી. ખબર નથી એટલા માટે કે વર્તમાનમાં નથી, એટલે અત્યારની સિચ્યુએશન, અત્યારનું જે ફેક્ટ છે, અત્યારનું જે તથ્ય છે એને આપણે જાણતા નથી. અને આ તથ્યને આપણે જાણતા નથી તો એને રિસ્પોન્સ કેવી રીતે કરવો એ તો ખબર ન પડે, એટલે રિએક્શન થયા રાખે. એટલે રિસ્પોન્સ કરવા માટે થઈને તથ્યને જાણવા માટે વર્તમાનની જરૂર છે, એમ્પ્ટીનેસની જરૂર છે, શાંતિની જરૂર છે, શાંત અવસ્થાની જરૂર છે. અને આ શાંત અવસ્થાની અંદર પ્રેમ પ્રગટ થઈ શકે, શાંતિ પ્રગટ થઈ શકે, આનંદ પ્રગટ થઈ શકે, આપણા અહંકારનું વિસર્જન થઈ શકે, આપણા સ્વાર્થનું વિસર્જન થઈ શકે, એવું થઈ શકે. પણ આપણી અંદર એવો ભાવ હોવો જોઈએ. આપણને આપણા ઉપર વિશ્વાસ ન હોય, આપણા મન ઉપર, આપણી બુદ્ધિ ઉપર સેજે વિશ્વાસ ન હોય. આપણું ઇન્સ્ટ્રુમેન્ટ સતત રીતે આપણા મન બુદ્ધિને પકડીને હાલે છે. એ લાખ વખત હેરાન થાય છે, લાખ વખત અગ્નિમાંથી પસાર થાય છે, પણ એ પોતાનું જે ઇન્સ્ટ્રુમેન્ટ જે પોતે લીધેલું છે એને છોડવા તૈયાર જ નથી. એ પોતાને નિરંતર રીતે દુખી કરવા, પોતાને દુખી કરવા અને બીજાને દુખી કરવા માટેનો જાણે કે આમ ઠેકો લીધો હોય ને એવી રીતે આપણું મન, આપણું બુદ્ધિ, આપણો અહંકાર નિરંતર રીતે એમ જ કર્યા રાખે છે કે પોતાનો સંઘર્ષ કેવી રીતે વધે અને બીજાનો સંઘર્ષ કેવી રીતે વધે એનો નિરંતર પ્રયાસ કરી રહ્યો છે. અને આ નિરંતર પ્રયાસ કરી રહ્યો છે એમાં આપણને ખ્યાલ આવે કે આપણે અંધારામાં હાલી છીએ, આપણે ગોટાળા કરી છીએ, આપણે અવ્યવસ્થા કરી છીએ, તો આમાંથી આપણે બહાર નીકળવું છે. એવો બહાર નીકળવાનો કોઈ જો સંકલ્પ કરશે તો એ લોકો એમાંથી બહાર નીકળી શકશે. એટલે જરૂરિયાત છે મારી ફોલ્ટ, એટલે આપણે કરવાનું એવું છે, આપણે એવું એવી વ્યક્તિઓ છીએ કે સાધના બાધના બધું કરી છે, આપણી ફોલ્ટો જે જગ્યાએ છે એ જગ્યાએ જ રાખી છે. આપણે જ્યારે જાય છીએ સત્સંગમાં ત્યારે આપણી સારી સારી વાતો કરી છે, પણ આપણી જે ફોલ્ટો, આપણી ભૂલો, મેં ભૂલ કરેલી છે. સાધક, સાચો સાધક એ છે કે પોતે ફોલ્ટ કરેલી છે એ સંત આગળ જઈને કહે છે કે મેં આ ફોલ્ટ કરેલી છે, મારે આમાંથી સુધારો કેવી રીતે કરવો.
અને સાધકને અત્યારે એટલો બધો ભરોસો છે, પોતે ફોલ્ટ કરે છે, પોતાની રીતે સુધારો કરો, સુધારો કરવો હોય તો કરે, નકર પોતાનું જસ્ટિફિકેશન કરવાનો પ્રયાસ કરે છે. એટલે મહત્વની વસ્તુ એ છે કે આપણે સાધના કરી છે ને સાધનાની અંદર મારાથી ભૂલ થઈ ગઈ, કોકનું અપમાન થઈ ગયું, કોઈને ઇન્જરી થઈ ગઈ, તો સંત આગળ આવીને કહેવાની જરૂરિયાત છે કે મને આ મારો પ્રોબ્લેમ થઈ ગયો, હું આમાંથી કેવી રીતે બહાર નીકળું? તો સાધક લોકોને તો એના પોતાના ઉપર એટલો બધો ભરોસો છે, પોતાની ભૂલને કંઈ કહેતો જ નથી, પોતાની ભૂલને બરાબર રીતે છુપાવે છે અને પોતાનો સારો હિસ્સો જે કરી શકે છે એ બતાવી દે છે. એટલે એ સાધક છે એને તો પોતા ઉપર કામ જ નથી કરવું, પછી એના માટે તો સવાલ નથી. જે લોકોને કામ કરવું છે એ લોકો એ પોતાની ફોલ્ટો છે ને એ નિરંતર બતાવે છે. જ્યાં ભૂલ થઈ ગઈ, જ્યાં અંદર કડવાશ થઈ ગઈ, જ્યાં અંદર કંઈક હૃદયની અંદર બગાડ થઈ ગયો, તો આ બગાડ થઈ ગયો એટલે તાત્કાલિક રીતે જેમ આપણે ડોક્ટર આગળ જઈએ છીએ કે આનો ઉપાય શું કરીએ, તો આપણે એવી રીતે સંત આગળ જઈને એનો ઉપાય માગવો છે. આપણે એનો ઉપાય માગતા જ નથી, ખાલી satsang સાંભળી છે, કાનેથી સાંભળી છે, અને આ સત્સંગનો જો સલાહ સૂચના દેવામાં જો ઉપયોગ થઈ જાય બીજાને તો એનો ઉપયોગ કરીશું, પણ આપણા જીવનના પરિવર્તન માટે આપણે કંઈ કરતા નથી. એટલે જરૂરિયાત એ છે કે આપણે આ satsang છે એનો ઉપયોગ આપણી દ્રષ્ટિ ખુલે એના માટે જ કરવો છે, બીજાની દ્રષ્ટિ ખુલે એના માટે નથી કરવો. આપણી દ્રષ્ટિ અંદર ખુલે એના માટે આપણે કરવાનો છે. એટલે આપણી ફોલ્ટ છે એ બતાવવાની છે. માનો કે આપણે આ સત્સંગમાં એટલા માટે આવી છીએ કે આપણી અંદર શાંતિ પ્રગટ થાય, આનંદ પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય, સંવાદ પ્રગટ થાય, એના માટે આ સત્સંગમાં આવી છે. અને આ સત્સંગમાં આવી છે ને આપણે શાંતિને એક બાજુ મૂકી દઈ, સંવાદને એક બાજુ મૂકી દઈ, પ્રેમને એક બાજુ મૂકી દઈ અને આપણા અહંકારને, આપણી માન્યતાને, આપણી ધારણાને, તો એ કેવું કહેવાય? તમે બરાબર રીતે જીવનનું અવલોકન કરશો તો માણસ માણસને મોટા મોટી વસ્તુ પોતાની માન્યતા, પોતાની ધારણા, પોતાનો અહંકાર એ છે. હવે જે લોકોને આધ્યાત્મના માર્ગમાં જવું હોય એ લોકોએ તો આટલી કેર તો કરવી જોઈએ કે કમસે કમ સત્સંગમાં આપણે જઈએ છીએ, કમસે કમ સત્સંગમાં જઈએ છીએ તો જ્યાં જ્યાં અશાંતિ થઈ ત્યાં બરાબર નથી થયું, જ્યાં વિસંવાદ થયો ત્યાં બરાબર નથી થયો, જ્યાં હિંસાત્મક ભાવ ભાવ આપણી અંદર પેદા થઈ ગયો એ બરાબર નથી થયું, એટલું તો લાગવું જોઈએ કમસે કમ, એટલું નથી લાગતું. જે લાચારી કઈ છે કે સાધક લોકોને એવું નથી લાગતું કે આ ખોટું થઈ ગયું છે, એને તો એવું જ લાગે છે મેં જે કર્યું સાચું છે. તો આમાંથી આપણે આજે હું સાચો છું એ ભાવમાંથી જો આપણે નીકળી શકીએ તો કામ થઈ શકે.
જીવનની અંદર છે ને, સાધક લોકોની અંદર, સાધક માનો તમે અત્યારે satsang કરો છો તો સત્સંગમાં તમારી નજર છે, હમણાં કંઈક રાંધવાનું હશે, કંઈક બીજા હારે વાતચીત કરવાનું હશે, કોઈની હારે વ્યવહાર કરવાનો હશે, તમારું આધ્યાત્મ ક્યાંય ચોકડી મારવાળું, તમે તમારા વાતોમાં તન્મય, તમારા વિચારોમાં તન્મય, ખોટા આર્ટિફિશિયલ વ્યવહારોના એક્સપ્રેશનમાં તન્મય. તો જીવનનો satsang છે એ ક્યાં ઉપયોગમાં લીધો આપણે? જીવનનો satsang છે કે આ સુરતા, એમ કે સિરિયસનેસ, ગંભીરતા કોને કહેવાય? કે મેં જે મારી અંદરની જે સુરતા, જે પરમાત્માની અંદર, આત્માની અંદર, શાંતિની અંદર, પ્રેમની અંદર આ સુરતા, હું આધ્યાત્મમાં જોડાયેલો છું, એનો અર્થ એટલો જ છે કે આ સુરતાને નિરંતર રીતે મારે જાળવવાની છે. તો આ સિરિયસનેસ ક્યાં કોઈ સાધકની અંદર? સાધક છે એવો જે કામમાં પડ્યો, વાતચીતમાં પડ્યો, હસવામાં પડ્યો, તો એ હસવામાં પડ્યો તો હસવામાં પડ્યો, વાતચીત કરવામાં વાત, અને પોતાના ઈગોના એક્સપ્રેશનમાં પડ્યો તો એના એક્સપ્રેશનમાં પડ્યો. તો એ તો આની આજે આધ્યાત્મની સિરિયસનેસ ક્યાં ગઈ? સિરિયસનેસ એટલે ચહેરો સિરિયસ નથી, ચહેરો સિરિયસ નથી, પણ એની અંતરની જે સુરતા છે એ પોતાના સ્વની અંદર નિરંતર રીતે પ્રયાસ કરી રહ્યો છે. તો એવો પ્રયાસ કેમ નથી? ખાલી satsang પૂરતું જ. સત્સંગની બહાર જેવા ગયા, જેવી વાતચીતનો દોર શરૂ થયો, આધ્યાત્મ ક્યાંય હજાર ગાવ દૂર થઈ જાય. આ પ્રોબ્લેમ જે આધ્યાત્મનો છે ને આ છે, જે જીવનની ગંભીરતા. તમે ભલે જીવનમાં જે તે કરો, નૃત્ય કરો, ખાઓ પીઓ, મજા કરો, જે કરવું એ કરો, પણ તમારી અંદરની ગંભીરતા શું છે કે મારું સ્વનું જે સ્મરણ છે ને એ ન જવું જોઈએ. દુનિયામાં ગમે થઈ જાય, મારે આ દુનિયાની બધી વસ્તુને મારે અનુભવવી છે, અનુભવો તમે, પણ એ સુરતાને રાખીને અનુભવો. તો એ ક્યાં એ ક્યાં છે? એક આધ્યાત્મનો અત્યારનો એક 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 ચહેરો અહીંયા પૂરો થઈ ગયો અને અનંત બીજા ચહેરાઓ શરૂ થઈ જાય. તો એક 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 દોરો, એક ધાગો નિરંતર રીતે સતત રીતે ચાલે છે, તો એ ચાલતો નથી. જ્યારે જે પરિસ્થિતિ આવી એમાં ખોવાઈ ગયા, તો આધ્યાત્મ નથી. અને આવું આધ્યાત્મ છે એ હૃદયને ખોલી ન શકે, એ આપણા અંદરના પ્રેમને ખોલી ન શકે, આનંદને ખોલી ન શકે. સિરિયસનેસ એવી છે કે હું જીવનને દાવ ઉપર લગાડી દઉં છું કે સવારથી સાંજ લગીન નિરંતર રીતે મારા અંદરના પ્રેમને, મારા અંદરની શાંતિને, મારા અંદરના સમાજને હું જવા નહીં દઉં. એવી અંદરની ધગસ જે છે એ લોકોને, અને એની એ સેન્ટરની અંદર રહેવા માટેનો જે પ્રયાસ કરે છે એ લોકો આ પામે છે. એટલે કરવાનું એ છે કે આ એક કલાકનું કામ નથી, પાંચ મિનિટનું કામ નથી, દસ મિનિટનું કામ નથી, પણ જીવનના બધા વ્યવહારો ભલે કરી બધા વ્યવહારો આનંદથી, ખુશીથી, પણ અંદરની સુરતા આપણી અંદર રાખી છે કે નથી? આપણી અંદરની સુરતાને ખોઈને કરવાનું છે, મજા કરવાની છે. એમ અને આપણે ત્યાં એવી વ્યવસ્થા છે, મજા કરીએ કે એવી વ્યવસ્થા કરી છે આપણે તો, જમવાની, ખાવાની, પીવાની, હોટલમાં જવાની બધી વ્યવસ્થા કરી છે. પણ એમાં વાંધો આટલો જ છે કે ત્યાં સુરતા કોઈ રાખતું નથી, બધાને બહાર. એટલે વસ્તુને અંદર દબાવવાની નથી, અંદર દબાવવાની નથી, પણ દબાવવાની નથી એનો અર્થ એમ નથી કે આ જે આપણે ઓપન આ બધા રસ્તા ઉપર આપણે પસાર થાય છે એમાં હાવ બેજાગૃતિપૂર્વક પસાર થઈ જાય, ભગવાનના સ્મરણ વગર પસાર થઈ જાય એવું કરવાનું નથી. પણ કોઈ હજી સુધીમાં એવો કોઈ ટેકો, એવો કોઈ સપોર્ટ કર્યો નથી કે જે ખાલી સુરતાને નિરંતર રીતે બચાવવા પ્રયત્ન કરે કે મારા સ્વની અંદરથી હું જવા નહીં દઉં, એવું કોઈ સપોર્ટ નથી કરતું. સાહસ સાહસ એ છે કે આપણી અંતરની ભૂલ છે ને નિરંતર રીતે સંતને કીધા જ રાખવું, એ સાહસ છે. અને એ એટલા માટે નહીં કે સારું લાગે એટલા માટે નહીં, પણ જીવનની બદલાવટ થાય એના માટે. એમ કે પ્રશ્ન પૂછી લીધો ને પછી પતી ગયો એવું નહીં, એમ કે જીવનની બદલાવટ કરવા માંગી છે એવી રીતે કરી તો કામ. આમ પગે લાગીને કેવું પડે, નમસ્કાર કરીને કેવું પડે, વિનંતી કરીને કેવું પડે, તોય સમજવા તૈયાર નથી માણસો. પરમાત્માએ આપણને એવું હૃદય આપ્યું છે કે એ હૃદય છે એ બધું સમજી શકે એવું છે, પણ એ હૃદયને આપણે બેસાડી દીધું છે. આપણા આપણી અંદર હૃદય છે કે બીજાના ભાવને સમજી જાય, બધું કરી શકે, પણ એ હૃદયને જ હૃદય ઉપર બુદ્ધિ ને સ્વાર્થ, કપટ, લોભ, લુચ્ચાઈને એવી કરી દીધી છે કે અંદર આ હૃદય દબાઈ ગયું. નકર હૃદયની અંદર તાકાત છે કે ઓલા કયા ભાવથી વાત કરે છે, કયા ટોનથી વાત કરે છે, એ આપણને ખબર પડી જાય કે આ ટોનથી વાત કરે છે.
અરીસાની સામે આપણે ઊભા છીએ તો અરીસાની અંદર આપણે જે ઊભા હોય તો આપણને ખબર ન પડે કે અરીસામાં આપણે ચિત્ર કેવું છે, ન દેખાય. તો જે એમ્પ્ટી છે એની અંદર આપણે અરીસા જેવા છીએ, એની આગળ આપણે છુપાવીને શું કરવાના છે? પણ એની આગળ એ છુપાવવાનો પ્રયત્ન આપણે કરતા હોય તો શું કરવું? એનાથી વધારે તો શું કરવાનું? ભૂલને કબૂલ કરી છે ને જ્યારે, ત્યારે ભૂલને નીકળવા માટેનો રસ્તો થાય છે. હું મારી ભૂલને કબૂલ જ ન કરું ને જસ્ટિફાય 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 કર્યા રાખું. એક વખત મારી ભૂલ છે તો એ ભૂલને હું એક્સેપ્ટ કરું છું તો પછી ભૂલને હું સુધારીશ, પણ ભૂલને એક્સેપ્ટ જ ન કરું તો શું થાય? આપણું જીવન છે સતત રીતે જસ્ટિફિકેશન છે. ફોલ્ટ આપણે જે જગ્યાએ છીએ એ ફોલ્ટને જસ્ટિફાય કરીને ન બદલવા ન બદલવાનો ઈરાદો નક્કર રીતે રાખેલો છે. આપણે આપણે બદલવું જ નથી, એટલે આપણે જસ્ટિફાય કરી જ્યાં જ્યાં ભૂલ થાય ને એનો બરાબર ચોખવટ, બરાબર ડેકોરેટિવ કરી કે મારો ભાવ આ હતો, મારો ભાવ આ હતો, મારો ભાવ આ હતો. ઈમાનદારીથી આપણે કહી તો આપણી અંદર સારો ભાવ હોય જ ન શકે. ઈમાનદારીથી કહી તો આપણી અંદર પ્રેમ હોય જ ન શકે. ઈમાનદારીથી કહી તો આપણી અંદર આનંદ હોય જ. પ્રગટ કરવાનો શક્યતા છે આપણી અંદર, પણ અત્યારે તો એ છે જ નહીં. તો અત્યારે જે નથી એની આપણે ખોલી ખોટી ભ્રમણામાં શું કામ એને જીવી કે અત્યારે મારી અંદર પ્રેમ નથી, હું ટ્રાય કરું પ્રેમને પ્રગટ કરવાની, શાંતિ નથી, પણ પણ બધા તો દાવા સહિત કહે કે અમે આ છીએ, એનો અર્થ તો કઈ નથી.
તો બધાની ટેવ, સંસ્કાર, માન્યતા એ તો કેટલા વર્ષોથી ભેગું થયું હોય ને, સમાજમાં રહેતા હોય એટલે એમ નહીં કે પછી એ બદલવામાં એને તો ટેવ પડી ગઈ હોય કે હું બ્રાહ્મણ છું, હું આમ ના કરું, હું આ છું એટલે આ ના કરું, એ વર્ષોની હોય ને એમ એટલે ભવે ભવની હોય કદાચ.
એટલે એમાં કઈ વાંધો નથી, ભલે ને વર્ષોની આદત પર વર્ષોની ભલે ને અનંત જન્મની હોય, આપણે ક્યાં ના પાડી, પણ એ એનો ખટકો તો થવો જોઈએ. ભલે ને હાલો ને, આપણે ના નથી પાડતા કે અઘરું છે, એને કાઢવા માટે હેલું નથી, પણ એક વખત હું સ્વીકારું તો ખરું કે મારી આ ફોલ્ટ છે, બસ એટલું જ. આપણે એમ નથી કહેતા કે એને તમે દૂર કરી નાખો ફટાફટ, એમ નથી કહેતા. ખાલી જ્યાં ફોલ્ટ છે એને જસ્ટિફાઈ ન કરો ને એટલે તમારો રસ્તો ચોખ્ખો થઈ જશે. માનો કે થઈ ગઈ ભૂલ, થઈ ગઈ મારી, થઈ ગઈ, અને હું ભૂલ થઈ ગઈ એનો પોકાર કરું છું કે આ મારી ભૂલ છે, આ મારી ભૂલ છે, અને આ ભૂલને હું કેવી રીતે દૂર કરું, મને ઉપાય બતાવો, અને હું ઈમાનદારીથી એને પ્રયાસ કરું. બને કે આપણને આજ મોકો મળ્યો છે, કાલ કોઈ દી એવો મોકો મળશે જ નહીં. તો આપણને આજ જે મોકો મળ્યો એનો આપણે લાભ લેવો છે.
બને કે આપણે એ અણુ પરમાણુને તિરસ્કાર્યા છે અત્યારે, તો એ અણુ પરમાણુ પછી અમુક હજાર વર્ષ લગીને આપણને મળે નહીં, કારણ કે આજ આપણને જે અણુ પરમાણુ શાંતિના, આનંદના, પ્રેમના જે મળે છે એનો આપણે તિરસ્કાર કરી રહ્યા છીએ, અહંકારને પોષી રહ્યા છે. તો જે અણુ પરમાણુને તમે નકાર કરો છો, તો ભગવાન કે તમારી સ્વતંત્રતા છે, તમે નકાર કર્યો છે તો હું જાઉં છું, તમને એવા અણુ પરમાણુ નહીં આપું, તમને તમને તમારે અનુકૂળ જે હશે એવા માણસો, એવા પ્રકારની વ્યક્તિઓ એ તમને આપશે. અને પછી આપણે ફરિયાદ કરશું તો કઈ નહીં થાય.